સવાણી ગ્રુપ દ્વારા સુરતમાં ફરીવાર માતા પિતાની છત્રછાયા ગુમાવનારી દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. સવાણી પરિવાર પંચોતેર દીકરીઓને પરણાવશે. સુરતની પીપી સવાણી પરિવાર દ્વારા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન યોજાશે. અબ્રામા ખાતે ચોવીસ ડિસેમ્બરે પંચોતેર દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે, જેમાં પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે સાંજે પાંચ વાગે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહેશે, જ્યાં પચીસ હજાર લોકોને અંગદાનના શપથ લેવડાવશે. માવતરના નામ પર આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનાવાયું છે. ત્યારે પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પગલે અમારા જ લગ્ન મંડપમાં પરણી ચૂકી છે. બે દીકરીઓ મૂક બધિર છે, એક નેપાળ, એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવી રહી છે. ત્યારે લગ્ન ઉત્સવમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. બાવીસ ડિસેમ્બર ગુરુવારે રોજ સવારે નવ કલાકથી પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે મહેંદી રસમની શરૂઆત થશે. અગાઉ મહેંદી રસમ Guinness Book of World Record P P Savani નામ પર નોંધાઈ ચૂક્યો છે. આ વર્ષે પણ હજારો હાથોમાં મહેંદી રચાશે. લગ્નમાં પરણારી દીકરી, એમની બહેન, હાજર રહેનારી દીકરીઓ તમામના હાથોમાં મહેંદી લાગશે. પીપી સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં મંડપમાં હાજર રહેનાર પચીસ હજારથી વધુ લોકોને ઓર્ગન ડોનેશનના શપથ પણ લેવડાવશે.
પીપી સવાણી પરિવાર દ્વારા છેલ્લા બાર વર્ષથી પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓને એક પિતાની જવાબદારી લઈને જે કામ કરવાનું શરૂ થયું છે, તેના ભાગરૂપે આ વખતે બારમો લગ્નોત્સવ એટલે કે માવતર નામે તારીખ ચોવીસ બાર અને રવિવારે સાંજે છ કલાકે રાખવામાં આવ્યો છે. માવતર લગ્નોત્સવની અંદર મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને ભાનુબેન બાબરિયા અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ પાનસુરિયા સહિતના ઘણા બધા રાજકીય અગ્રણીઓ તથા ઘણા બધા આઈએસ, આઈપીએસ, આઈઆરએસ અધિકારીશ્રીઓ આ લગ્નમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવનાર છે. દર વખતની જેમ પીપી સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ કોઈને કોઈ એક સંદેશ દેતું આવ્યું છે, ત્યારે આ વર્ષે પણ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા દરેક લોકોને એક બેઝ આપવામાં આવશે, દરેક લોકોને એક મિનિટના શપથ લેવડાવવામાં આવશે કે ઓર્ગન ડોનેશનની જાગૃતિ થાય અને લોકોને ઓર્ગન માટે જે જીવ ગુમાવવો પડે છે તેના માટે જીવ ન ગુમાવવો પડે. સાથે સાથે અયોધ્યામાં રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું થઈ રહ્યું છે ત્યારે તેના ભાગરૂપે દરેકમાં સંચારોનું ચિંતન થાય તેના માટે સીએફઈ કોટા દ્વારા આવનાર દરેક વ્યક્તિને હનુમાન ચાલીસા આપવામાં આવનાર છે. સાથે સાથે એકસો ને એકાવન ગંગા સ્વરૂપ બહેનો માટે જંગલ ટ્રીપ તરફથી છ દિવસનું અયોધ્યાના દર્શન કરવા માટેનો લાભ આપવામાં આવનાર છે.
Bureau report, Channel Eye Witness, Surat. વિશ્વ.